ગેમ ઝોન અગ્નિકાંડને લઈને હાઈકોર્ટમાં સ્વયં સંજ્ઞાન લેવામાં આવ્યું છે. અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં વિશેષ બેન્ચ સમક્ષ સુનાવણી થોડી વારમાં જ શરૂ થશે. આ માનવ સર્જિત ડિઝાસ્ટર હોવાનું હાઈકોર્ટે અવલોકન કર્યું છે. સુનાવણી શરૂ થઈ ગઈ છે અને હાઈકોર્ટે કહ્યું કે આ માનવ સર્જિત ડિઝાસ્ટર છે, મનુષ્યોએ સર્જેલી આ દુર્ઘટના છે. ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં વિશેષ બેન્ચ સમક્ષ સુનાવણી. નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા તેની ન્યાયિક નોંધ લીધી છે. સ્વયં સંજ્ઞાન લઈ સુઓ મોટો પિટિશન હાઈકોર્ટ તરફથી દાખલ કરવામાં આવી. અમદાવાદના ગેમિંગ ઝોન પબ્લિક સેફટી માટે ખતરારૂપ હોવાનું હાઈકોર્ટનું અવલોકન છે. Sindhu Bhavan, S P ring road, S G highway પરના ગેમિંગ ઝોન ખતરારૂપ હોવાનું હાઈકોર્ટે કહ્યું છે. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, રાજકોટમાં જે દુર્ઘટના સર્જાઈ, હાઈકોર્ટે શું અવલોકન કર્યું આ સુનાવણીમાં?
જી, ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જે સુનાવણી હાથ ધરાઈ, જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ દેવેન દેસાઈની બેન્ચ સમક્ષ આ આખા મામલે સુનાવણી થઈ. કોર્ટે પ્રાથમિક રીતે માન્યું છે કે આ આખું જે દુર્ઘટના હતી તે માનવ સર્જિત ડિઝાસ્ટર હતો, એટલે મનુષ્ય સર્જિત આ દુર્ઘટના હતી તેવું કોર્ટે પ્રાથમિક રીતે સ્વીકાર્યું છે. જે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા તે બાબતે પણ કોર્ટે ન્યાયિક નોંધ લીધી છે અને આ પ્રકારના ગેમિંગ ઝોનને કયા રીતે પરવાનગી આપવામાં આવી તે મુદ્દો પણ કોર્ટે પૂછ્યો છે. તમામ કોર્પોરેશનના જે પેનલ એડવોકેટ્સ છે, આ સુઓ મોટો પિટિશન જે કોર્ટે દાખલ કરી છે તેની આવતીકાલ સુધીમાં તેમણે ખુલાસો કરવાનો રહેશે કે આ પરવાનગીઓ કઈ રીતે અપાઈ હતી. તમામ કોર્પોરેશન સહિત રાજ્ય સરકારે પણ આ બાબતે ખુલાસો કરવાનો રહેશે. સાથે જ આ પ્રકારના ગેમિંગ ઝોન એ લોકોના જીવ માટે ખતરારૂપ છે તેવું પણ કોર્ટે નોંધ્યું છે. ફાયર સેફટીનો મુદ્દો છે તે પણ આજની જે સુનાવણી થઈ તેમાં ઉઠાવવામાં આવ્યો. ફાયર સેફટીના પૂરતા સંસાધનો ન હોવાના કારણે અથવા તો જે મંજૂરીઓ યોગ્ય રીતે લેવાની થતી હોય તે ન મેળવવાના કારણે લોકોના જીવને ખતરો ઊભો થાય છે અને રિક્રિએશનલ એક્ટિવિટીઝના નામે લોકોના જીવ ખતરામાં મુકાય તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે, તે પ્રકારની પણ રજૂઆત કોર્ટમાં કરવામાં આવી અને આ બાબતની પણ કોર્ટે ગંભીર નોંધ લીધી છે. આખા મુદ્દે એક જ દિવસની અંદર ખુલાસો કરવા કોર્ટે આદેશ કર્યો છે અને આવતીકાલના રોજ આ આખા મામલાની સુનાવણી રાખવામાં આવી છે. જી.
તેજસ, આભાર જાણકારી આપવા માટે. તો હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. ઘટનાને સોળ કલાક થઈ ગયા છે અને હજી પણ આ ઘટનાને લઈને એક તરફ તપાસ ચાલુ છે તો બીજી તરફ હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લીધું અને આવા જે ગેમિંગ ઝોન છે એ પબ્લિક સેફટી માટે ખતરારૂપ હોવાનું અવલોકન કોર્ટ તરફથી કરવામાં આવ્યું છે. Sindhu Bhavan, S P ring road, S G highway, અમદાવાદના વિસ્તારોમાં ગેમિંગ ઝોન આવેલા છે જે ખતરારૂપ હોવાનું હાઈકોર્ટે કહ્યું છે. ગેમ ઝોન બનાવવા માટે કયા પ્રકારની મંજૂરી લેવી, શું ધ્યાન રાખવું એ તમામ અહેવાલ હાઈકોર્ટને સોંપવો પડશે.